ઓપરેશન સિંદૂરને બિરદાવવા અને ભારતીય સેનાને વધારવા માટે છોટાઉદેપુર નગરની મહિલા મોરચાની બહેનો દ્વારા કાલિકા માતા મંદિર ચોક ખાતે રામજી મંદિરના મહારાજની પ્રેરક ઉપસ્થિતિમાં એક સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદીઓ દ્વારા નિર્દોષ નાગરિકોની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ હત્યાકાંડનો માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારની દ્રઢ ઈચ્છાશક્તિના સથવારે ઓપરેશન સિંદૂર દ્વારા બદલો લેવામાં આવ્યો છે અને તેના લીધે દેશમાં એક અનેરો વાતાવરણનું સર્જન થયું છે. ઓપરેશન સિંદૂરને બિરદાવવા અને ભારતીય સેનાને વધારવા અને દેશવાસીઓના મનોબળને મક્કમ બનાવવાના આશયથી દેશમાં ઠેર ઠેર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર નગરની મહિલા મોરચા દ્વારા કાલિકા માતા મંદિર ચોક ખાતે ભારત માતાના જયઘોષ સાથે એક સુંદર કાર્યક્રમ કરી સેનાને બિરદાવવામાં આવ્યું હતું.
ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય!